દૂધ એને કીધું તું કાંઈ હલવા જોઈએ ને, હું ને કઈ આવ્યો છું.
દૂધ એ થોડા હાલે.
તો
આપે લેવું પડે.
એને
ના, દૂધ લેવાનું કીધું તી.
પણ હું કાંઈક ઠામડું દે તો લઈ આવું ને, એમને હું કાંઈ લેતો આવું ને.
ગામડા દે, ગામડા દે ભાઈ. કઈ નહીં દે.
અત્યારે હું હોય હવે સવારે હું કઈ લઈ આવ્યો હતો.
તમે માગો તેમ આપે કે
ભલે સવારે બે વખત કીધું, ગયો ત્યારે કીધું, પાછો આવીને કીધું, એને કાંઈક કહેવું જોઈએ ને.
હે? બદલાવણો હોય ને, બદલાવણો દોઢસો.
કેટલો થયો?
બદલાવો નથી તમારો ડાર લગભગ સાંજે જ પડ વિંધાઈ ગયું હતું સિત્તેર ફૂટે.
આ શું
સાઠ સિત્તેર ફૂટ તો તમે પડ વીંધી નાખ્યું.
ઓલાને ખબર હોય ને.
એટલે બદલાવો છે કે કઈ રીતે નીલભાઈ વાત શું કીધું?
બદલાવો છે પણ કાંક દોઢસો ફૂટે કે એમ પડ વિંધાય ને તો મેળ આવે ને.
એટલે એ જ પૂછે, હજી હકાલવું હોય ને પચાસ ફૂટ હજી. હા, એમ દોઢસો ફૂટ થયો, હજી બસો કરી નાખો હોય ને એમ
હા, એમ
એ તો કાંઈ પૂછ્યું નથી, પૂછવું પડે.
તો પૂછો. એટલે એ જ પૂછે.
તો કેમ પડ બદલાયું કે પડ બદલું હતું?
હે સાંજે સાંજે એટલે સાઠ સિત્તેર વિંધાણું.
સિત્તેરે વિંધાઈ ગયું તું.
પડ ભલે અંદર પાણી આવ્યું, શું આવ્યું, ભેજ આવ્યું, એ જોવાનું હોય. પડ તો ભલે ના પડ તો
તને શું લાગે બદલાવો પડે એમ છે?
આમાં પણ બે બાજુ પથ્થર જ છે પડમાં, પડની ઉપર ને નીચે બે બે બાજુ.
પાણી નથી આવ્યું.
આ કેટલે નીચે મૂક્યો રીમન?
અંદર પડ છે શું કોનું?
પાણી આવે તો ફૂટ જુઓ, એક ફૂટ જુઓ પાણી
હે,
અંદર
આવે.
પાણી આવે ત્યાંથી એક ફૂટ એટલે કે વિંધાણું કે
અંદર તમને ખબર પડી જાય પડ છે શું આવ્યું
એ તો ખબર પડી જ જાય ને,
એ સાઠ ફૂટે આમ
એમ.
પડ આવે ન ખબર પડી જાય.
ગોરમટા જેવું આવ્યો હતો પણ પાણી નથી.
સાઠ સિત્તેર ફૂટે ગોરમટું આવ્યું હતું ને.
સાંજે સાઠ સિત્તેર ફૂટે પડ વિંધાણું તો આપણે દોઢસો ફૂટે ઠેઠ વીંધવાનું.
હા, તો દોઢસો થયો ને ત્યારે કેટલો થયો?
દોઢસો થયો,
હા, તો હજી જવા દ્યો, બીજું શું બીજું આગળ બદલે હે? હે રીમન,
લાલ આવેલો લાલ. હમણાં લાલ આવ્યો,
તો જવા દેવા જેવું લાગે?
બે ત્રણ મિનિટ લાલમાં ગયા.
હા, તો જવા દો થોડુંક, બીજું શું. ભરતર રીમન પાણી.
દોઢસો પૂરો થયો. હવે જવા દેવા આગળ.
લાવો.
હા, આ ભાઈ ઓલા ભાઈને દઉં.
આ નીલભાઈ, પિયુષભાઈ બોલું. એ છે ને દોઢસો ગયો છે ને અત્યારે હવે બે કટકા એકસો પિસ્તાલીસ ચાલીએ લાલ પરવાણ અત્યારે આવે છે. એટલે હજી જો પચાસ જવા દેવો હોય તો જવા દો, તો ખ્યાલ આવે ને. પછી ફેરવીએ. બદલે છે પરવાણ, એટલે એ ખરું હાલતું હોય ને તો કંઈ ઓલું નથી. જેમ પછી તમારે કરવું એમ તમે કયો. કાંઈ વાંધો નહીં, તો ફેરવી નાખી, બરોબર ને? તો એ લેવલ એનું રાખવું હોય કે ઊંચું નીચું કરવું છે? કેટલું લેવું છે? હા, એટલે કેટલું લેવલ નીચે લેવું છે? એક ફૂટ નીચે છે જે પાણીનું તમારે પ્રમાણ છે ને એનાથી.
તળે પાછું ઉપર નીચે, આ બાજુ ઉપર હશે.
એ બાજુ
આ બાજુ
હા, તો થોડુંક લેવું હોય તો લઈ લઈએ એમ.
નીચે.
એમનો ઊંચું ને એમનો નીચું
હા, એ ભલે ને જરાક લઈએ, હાલો ને નીચે એવું લાગે તો, બરોબર.
એ મળી જાય કે અત્રે હું આની બાજુ એમ એક પાગ નીચું છે.
હમ
એમનું નીચે એમના હે પાછા બોરો.
એમ જાય કે એમનો નીચું હોય અત્રે હું અત્રે મારું અડધો કૂવો નીચું હોય, અડધો ઊંચો
હા,
હા, એ તો એ તો
હોય.
એમનું ઊંચું એમ
કરી નાખશો. અત્યારે લેવલ આપણે થોડુંક હજી છે ને એવું લાગે તો હજી એક ફૂટ નીચે લઈ લઈ, પછી છે ને સીધા છે ને બોરમાં જ અંદર કરશું એમ.
માદી કે મેં
એ તમારે પાણીનું છે ને એમાં કરી નાખશું, બરોબર. અત્યારે હવે દિશા કઈ લેવી છે પાછી? કે એ તો આપણી રીતે ચાર દિશા. તમારે ટોટલ આ લેવલમાં કેટલા બોર કરવા ટૂંકમાં કયો ને, એટલે હું દિશાનું હમણાં
જો બેન નહીં.
પાંચ કરવા ને હાલો તો એ અમારી રીતે
અત્યારે ન હોય હવે, અત્યારે ન હોય.
હે તારા
કાંઈ વાંધો નહીં. તો હું છે ને એને મારી રીતે માણસોને કહી દઉં છું એ રીતનું લેવલ લઈને અને એ રીતના. ના ના ના, એ તો આ બોરે આ બોરે તમારે વેતું પાણી થઈ જાય. આમાં આમાંય આવ્યું હોય ને સિત્તેર ફૂટે પરમાણુ આવેલું સમજ્યા, ઓછું આવેલું છે.
હે
હા હા, આવ્યું આવ્યું હે ગોરમટું.
હા, અહીંયા તો સારું તો નહીં.
એ એટલે એવું નથી આવ્યું પણ નોર્મલ આવ્યું, સિત્તેર ફૂટે ગોરમટું આવ્યું હતું, એટલે એ તો આવેલું છે. અને અત્યારે લાલ હજી આવે છે, બદલાયું એટલે એ રાઉન્ડ હવે લાલ હે ને હમણાં બદલું છે હજી લાલ એમ કહે એમ. જવા દેવું જેવું છે રીમન? પચાસ ફૂટ જવા દેવો?
કેમ ના
હે હા, તો જાય તે જવા દે.
પાણી આવેલું લાગે.
કોરો થોડું ઉડે.
લાલ આજુ પણ કોરો હે.
લાલ છે પણ કોરું પરવાણ છે. તો જાવ તો હાલો, બીજા બીજા કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને હાલો એ ફેરવા એનું બીજી દિશા મુકાવું છું. હો હા છે ને રીમન. હવે હે ને જી છે ને એથી હજી નીચે આ કેટલા ફૂટ છે નીચે?
પરવાણ છે ત્યાંથી કેટલા ફૂટ નીચે છે?
અહીંયાથી ફૂટ જેવું, ફૂટ દોઢ ફૂટ
ફૂટ જેવું છે ને?
વરવાણ છે ને ઉષા નીચે છે હો પાછું.
હા, ભલે ને ઊંચા નીચું છે ને, હજી થોડુંક નીચે લઈ લ્યો.
આ બાજુ.
નીચે.
હા બરોબર, અને જવા દો. દોઢસોથી વધારે તો આમ કરવાનું નથી, પાણીનું એ વિંધાઈ જાય તો એ સો દોઢસોમાં જ વિંધાય, બરોબર?
હમ હમ.
એટલે એ રીતના દિશા ફેરવી નાખો. ટોટલ પાંચ બોર કરવાના. હા, એક કર્યો ને આ આ આ બધા અલગ અલગ દિશા આપણી રીતે આપને એમ લાગે ને પાણીનું કઈ રીતનું છે એ રીતે ફેરવવાના, બરોબર?
હમ
એટલે પાંચ બોર રીમન કરવાના. એવું હોય તો ઉતરીને જરા છે ને રીમન તું એકવાર નજર મારી આવજે, બરોબર? પછી છે ને સીધું જે પરવાણ છે ને એ પરવાણમાં સીધા કરવા, બીજી રિંગ પરવાણમાં સીધા મોઢામાં અંદર, એમાં ભલે પછી પચાસ થાય, સો થાય, જે થાય, બરોબર?
હા હા જે પાણી આવે અહીંયા.
હા હાલો તો આ કાઢી લ્યો.